ટીમ મેમ્બર્સને આજે ઘણા બધા મારા મિત્રો અને જેમના સાથે મેં સામાજિક કાર્ય કર્યું છે એવા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ જેમણે એમનું જીવન પણ સમાજને અર્પણ કર્યું છે એવા ઘણા બધા લોકો અને મારા મિત્રો મારા ચાહકો મારા ફિલ્ડમાં જે લોકો મારી સાથે ગાય છે એવા કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે ભાઈ તમે આવનારા બહુ પ્રોજેક્ટ એવા કર્યા છે એમાં તમારો ખાસ પ્રોજેક્ટ કયો હશે ને આવનારા દિવસોમાં કયા તમે પ્રોજેક્ટ લઈને આવવાનો છો અત્યાર સુધી ઘણા બધા ગરબા ગીતો ગાયા છે અને હવે એ જે મ્યુઝિક સાથે અમે ખૂબ બધા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતમાં એમ કહેવાય કે એકી સાથે ત્રીસ જેટલા ફિલ્મો અમે બાર એનું એ કરવાના છીએ રિલીઝ કરવાના છીએ અને એમાં જેટલા પણ ગીતો આવે એ બધા જ તમને ગમે એવા છે પિક્ચરો પણ ગમે એવા છે અને આવનારા ભવિષ્યમાં ગુજરાતને ગમે એવા ગીત સંગીત લઈને અમે આવવાના છીએ સ્ટાર્ટ કર્યું હતું એજ એ ધ ફિલ્મ ફેક્ટરી અને એની અંદર આપણે ત્રણ ફિલ્મ ઓલરેડી આપણે શૂટ કરી અને રેડી થઈ જાય હવે રિલીઝ માટે રેડી છે અને હવે બીજી સત્યાવીસ ફિલ્મોનું આપણે એનાઉન્સમેન્ટ લાસ્ટ બે મંથ પહેલાં જ આપણે કર્યું છે એનું ઇવેન્ટ કરીને આખી ઇન્ડસ્ટ્રીઝને સાથે મળીને હવે સાગરભાઈ અને બીજા બી સારા સિંગર બધા આપણા જે સારા એવા મિત્રો છે બધાના સપોર્ટથી આપણને એવું લાગ્યું કે હવે આપણે મ્યુઝિક ક્ષેત્રે બી આગળ જવું જોઈએ તો એની માટે થઈને આપણે હવે અત્યારે સ્ટાર્ટ કરી રહ્યા છીએ એ જે ધ મ્યુઝિક સ્ટુડિયો જેની અંદર સૌથી પહેલાં આપણે સાગરભાઈની આજે એમનો બર્થડે છે તો એકત્રીસ વર્ષ એમને પૂરા થયા તો એની એક ગિફ્ટ તરીકે આપણે એક સૌથી પહેલાં સ્ટાર્ટ કરશું થર્ટી વન ટ્રેક્સ સાગરભાઈની રિલીઝ કરીને હું નરેન્દ્ર પટેલ પાલનપૂર્ણ વધી છું અને અત્યારે ગાંધી રહું છું મારી પોતાની કંપની છે લાઇટો ઇમિગ્રેશન જે કેનેડાના ઇમિગ્રેશન પીઆરનું કામ કરે છે અને આ વર્ષે સાગરભાઈ સાથે આપણે કેનેડામાં ગરબા નવરાત્રિમાં ગરબાનું આયોજન કર્યું છે એ સાથે કેનેડામાં આપણે મંદિર માતાજીનું ઉમિયા માતાજીનું મંદિર બનાવવાનો પ્રોગ્રામ છે બહુ સંકલ્પ લીધો હતો અને સાગરભાઈનો સહકાર છે તો એ સાથે આપણે ત્યાં કેનેડામાં મંદિર બનાવવા જઈ રહ્યા છીએ મંદિરની જો નિર્માણ થશે મંદિરના નિર્માણમાં એવું છે કે ત્યાં આપણને કેટલી જગ્યા મળે છે મારા પાર્ટનર છે જે સુમેશ સિંહ છે તે લાઈટ ડાયરેક્ટર પણ છે એ આપણને ત્યાં જગ્યા પ્રોવાઈડ કરવાના છે કેનેડિયન લોર પણ છે એ કેટલી જગ્યા મળે એના પર આપણે ડિઝાઇન કરશું અને એ પ્લાનિંગ કરશું એમાં એવું બી પ્લાનિંગ છે આપણું કે ભવિષ્યમાં આપણા ગુજરાતી ભાઈઓ આપણે ત્યાં જાય એમને રહેવાની વ્યવસ્થા થાય જમવાની વ્યવસ્થા થાય એવું આખું મોટું પ્લાનિંગ અત્યારે એવું પ્લાનિંગ છે માતાજી શું કરાવી શકે છે આપણી સાથે કેટલી જગ્યા આપે છે એના પર ડિપેન્ડ છે એવું છે કે આખા કેનેડામાં બધા સ્ટેટમાં આપણો પ્રોગ્રામ છે અઢારથી થી ઓગણીસ જગ્યાએ પ્રોગ્રામ છે ગરબાના પ્રોગ્રામ છે કોઈ જગ્યાએ ડાયરા બી પ્રોગ્રામ છે એટલે એ રીતનું ટોરેન્ટોથી લઈ ચેક વેનકુઓ બધા સ્ટેટમાં આખું કેનેડા કવર છે ફોલ છે બધે જ આપણો પ્રોગ્રામ છે નવરાત્રી